અરવલ્લીના 52 ગામ ગોળ ઠાકોર સમાજ પંચ દ્વારા સંચાલિત શણગાલ મુકામે સમાજના બંધારણની કરાઈ પહેલ, જેમાં સમાજમાં ચાલતા કુરિવાજો જેવા કે વ્યસન મુક્તિ, શિક્ષણ, અંધશ્રદ્ધાની વાત સાથે બંધારણની કરાઈ પહેલ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના શણગાલ ગામમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના શ્રેષ્ઠીઓ, મોભી આગેવાનો ઉપસ્થિત રહી ઠાકોર સમાજના યુવાનો, વડીલો, સમાજના અગ્રણીઓ દ્વારા ઠાકોર સમાજના કુરિવાજો, વ્યસન મુક્તિ, શિક્ષણ, અંધશ્રદ્ધાઓ, ખોટા ખર્ચાઓ જેવા વિષયો પર ભાર મુકાયો હતો. આ કાર્યક્રમમાં મેઘરજ, મોડાસા, શામળાજી વિસ્તારના ઠાકોર સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લા પ્રમુખ શ્રી ભીખાજી ડી ઠાકોર અને મોડાસાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ એસ ઠાકોર અને મોડાસા કોલેજના પ્રોફેસર અને આમ આદમી પાર્ટીના રાજેન્દ્રસિંહ પરમાર તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો, ત્રણ તાલુકાના સરપંચશ્રીઓ એ ઠાકોર સમાજના બંધારણ મુજબના નિયમો અમલમાં મુકાય તે વિશે વધુ ભાર મુકાયો હતો. આ કાર્યક્રમમાં કુરિવાજોને તિલાંજલિ, વ્યસન મુક્તિ, શિક્ષણ અને મહિલા સશક્તિકરણ થકી સમાજમાં શિક્ષણની દિશાનો વ્યાપ વધે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના કુરિવાજો, વ્યસન મુક્તિ, શિક્ષણ અને અંધશ્રદ્ધાને નિયમબદ્ધ અમલમાં મુકાય તે જરૂરી ગણાવ્યું હતું. આમ શણગાલ ગામમાં સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ સમાજના આગેવાનોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
52 ગોળ ઠાકોર સમાજની અગત્યની મિટિંગ સમાજ સુધારણા માટે મળેલ હતી અને તેમાં અમારા સમાજના બધા જ આગેવાનો, અમારા પૂર્વ ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ ઠાકોર, એવા જ અમારા પ્રોફેસર રાજેન્દ્રસિંહ, અહીંના સરપંચશ્રીઓ, બધા જ સમાજના આગેવાનોએ અહીં ભેગા મળી અને અમે સમાજ સુધારણા માટે જન્મથી જે સુધારા કરવાના હોય તે, મરણ પ્રસંગના સુધારા અને લગ્ન પ્રસંગના સુધારા, આમ તમામ પ્રકારના સુધારા બધા જ આગેવાનોના સૂચનો લીધા અને અમલ કરવા માટે બધા જ સમાજ એક સાથે સંમત થયો અને એ અમે આખું એજન્ડા રૂપે ઠરાવ બુકમાં લીધું છે. અને આવતા સમયમાં અમારો સમાજ શૈક્ષણિક રીતે, એટલે કે શિક્ષણમાં અને ધંધા રોજગારમાં કેવી રીતે આગળ જાય એવી પણ ચર્ચા કરવામાં આવી. અને અમારું સમાજનું જે બંધારણ છે, જે અમારે બનાસકાંઠાથી ચાલુ થયું છે, એ પણ અરવલ્લીમાં અમે લાગુ પાડવાના છીએ અને આવતા સમયમાં અમે બંધારણ ચુસ્તપણે અમલ થાય એવા સમાજના બધા જ શ્રેષ્ઠીઓએ અમારે એક સાથે એક સુરે અવાજ પ્રસુર વ્યક્ત કર્યો છે.